છે, પણ માને તો એક જ છે, મારો ખોળો, મારો ખોળો, મારો ખોળો, મારો ખોળો. એટલે એક બીજી વાત યાદ રાખજો, માનો ખોળો પૂજાય છે. એ ભણેલી છે કે અભણ છે એનું કોઈ મહત્વ નથી, ભલે ને અભણ હોય પણ માનો ખોળો પૂજાય. કઈ ખોળામાં વાલ કેટલું હતું, અને એ જેટલું વાલ હોય, ભલે અભણમાં હોય, અને તમે ગમે એટલા ભણેલા હોવ, પણ એ અભણમાના ખોળાને પણ તમે કદી કિંમત ચૂકવી ન શકો. માનો ખોળો પૂજાય છે. એટલે હું તમને આગ્રહ કરું છું કે ભલે અભણ તો અભણ, પણ માનો ફોટો જરૂર રાખજો અને બે અગરબત્તી કરજો, એને આગળ રોજ બે અગરબત્તીઓ કરજો. બાપનું મસ્તિષ્ક પૂજાય છે, બાપનું મગજ પૂજાય છે. એને છોકરાને ધંધે વરગાડ્યો, બે પૈસા કમાતો કર્યો, એ તો મર્યો, પણ પેલાને જીવવાનો મંત્ર તો આપ્યો. આનું નામ જ મંત્ર છે, આનું નામ જ દીક્ષા છે, જેમાંથી દિશા મળે, જીવવાની દિશા મળે. બાપનું મગજ પૂજાય છે અને પત્નીનું હૃદય પૂજાય છે. પત્નીનું હૃદય કાળી છે કે ધોરી છે કે ગોરી છે કે કોઈ મહત્વ, પણ એનું હૃદય કેટલા પ્રેમથી ભરેલું છે. અને જો એનું હૃદય વાલથી પ્રેમથી ભરેલું છે, મારો પતિ, મારો પતિ, મારો પતિ, તો એ કાળી હોય કે ગોરી હોય કે ગમે તેવી હોય, કરોડ કરોડની છે, પણ રૂપ રૂપનો અંબાર છે ને હૃદય વિનાની છે. હૃદય છે જ નહીં, લાગણીઓ છે જ નહીં. એવા ઘણા પત્ની પતિઓ હોય, ઘર જવા જ ના માગે, આશ્રમમાં આવે ને બેસે બેસે એટલે હું કહું, ભાઈ સાંજ પડી, હવે ઘરે જાઓ, શાંતિથી ઘરે જાઓ. ના રે ના બાપજી, શું કરવું છે, જઈએ છીએ, જઈએ છીએ, જઈએ છીએ. પણ આ માણસ ઘરે કેમ જતો નથી? કારણ કે ઘરમાં હૃદય જ નથી. અને હૃદય ના હોય એવી પત્નીના પુરુષને જો તમારે ઓળખવો હોય તો હું તમને એક નિશાની આપું. એ પચાસ વર્ષનો હોય ને સિત્તેરનો દેખાય એટલે સમજવાનું કે હૃદય વિનાની છે. છે બિચારો પચાસ વર્ષનો પણ લાગે છે સિત્તેર વર્ષનો, ડાચા બાચા બેસી ગયા છે, પાંસણા દેખાય છે અને જાણે અડધો મરી ચૂક્યો છે એવો દેખાય છે. કારણ કે ઘરમાં જે પત્ની છે એ જડોઈનું રૂપ છે, જડોઈનું, ચૂસ્યા કરે, લોહી ચૂસ્યા કરે. ઘરમાં પગ મૂક્યો નહીં, ઝઘડો શરૂ કર્યો નહીં, મેણા માર્યા નહીં, એવા મેણા મારે. મારા ઓળખીતા એક સજ્જન કહે છે મને કે બાપજી અમારે ઝઘડા થાય ને એવું એવું બોલે કે બધું છોડીને તમારા આશ્રમમાં આવી જવાનું મન થઈ જાય કે હવે આ ઘરમાં પગ નથી મૂકવો. પણ મેં કહું આવી જાઓ ને ભાઈ, મારે જરૂર છે, મારે જરૂર છે દશરથની માફક, તો આવી જાઓ. ના કે હાજ પડતા પડતા પાછું બધું બદલાઈ જાય એમ કે.
સવારે નિર્ણય કર્યો હોય કે હવે તો જતું જ રહેવું છે, પણ સાંજ પડતા પડતા વળી પાછો નિર્ણય બદલાઈ જાય ને હતા એના એ જ, તું એ ભલી ને હું એ ભલો ને, એ ગાડું પાછું એનું એ ચાલ્યા જ કરતું હોય. પણ કોઈ સિત્તેર વર્ષનો હોય અને પચાસ વર્ષનો દેખાતો હોય, પંચાવન વર્ષનો દેખાતો હોય, આંખ મીચીને સમજી લેવું કે એના ઘરમાં અન્નપૂર્ણા છે, એના ઘરમાં હૃદય છે, વાલ છે, પ્રેમ છે, અને એ ટોનિક છે. એ ટોનિકના કારણે આ પંચાવનનો દેખાય છે. છે તો સિત્તેરનો, પણ એના કારણે આ પંચાવનનો દેખાય છે. એટલે ભય પ્રગટ કૃપાલા દીન દયાળા કૌશલ્યા હિતકારી, કૌશલ્યા માટે હિતકારી. કૌશલ્યાનું તો જીવન ધન્ય ધન્ય થઈ ગયું. મારો ખોળો ભરાયો, મારા ઘરમાં ભગવાન આવ્યા, ભગવાન આવ્યા. પછી તો એ મુનિ મન હારીને બધું કેટલું કેટલું બધું ખૂબ ખૂબ લખેલું છે. આ બધાના માધ્યમથી ramayana એટલે રામચરિત માનસ જીવનની એક દુઃખ દુઃખતી નસ છે, દુઃખતી નસ. લગ્ન વિના રહી નથી શકાતું અને લગ્ન કર્યા પછી સંતાન વિના નહીં નથી રહી શકાતું, અને સંતાન થયા પછી શું થાય છે એ હવે આગળ ખબર પડશે. ચાલો, હર્ષિત મહતારી તો થઈ ગયું ને, પણ હવે શું થાય છે એ તમે જોશો એટલે તમને ખ્યાલ આવશે. એટલે સજ્જનો, tulsikrut ramayana ઘટનાના માધ્યમથી તમારા જીવનને, અને તમારું જીવન પણ ramayana જ છે, તમારું જીવન પણ એક ramayana જ છે. એટલે મારા એક ઓળખીતા સજ્જન ડગલે ને પગલે વાત વાતમાં આ ramayana થઈ છે, આ ramayana થઈ છે, આ ramayana થઈ છે. એટલે તમારું જીવન પણ કોઈને કોઈ રીતે એક પ્રકારનું ramayana જ છે, અને ramayana ના જે પાત્રો છે એમાંનું જ તમે પણ કોઈ એક પાત્ર છો, અને એ પાત્રના માધ્યમથી આપણે બધા જ જીવન જીવી રહ્યા છીએ. તો આપણને સૌને આ ramayana માંથી જીવન જીવવાની પ્રેરણા મળે. ભગવાન ભલું કરે, મંગળ કરે, કલ્યાણ કરે. આભાર, ધન્યવાદ. હરિઓમ તત્સત. કૃષ્ણ કનૈયા સદગુરુ દેવ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ હર. કરો.
નમસ્કાર. સમય પાલન કરવા નમ્ર વિનંતી છે. શાંતિ જાળવવા નમ્ર વિનંતી. હું બાબુભાઈ માલપરાવાળા, હરિભાઈ કથિરિયા, હરિભાઈ ઓળિયાવાળા, ડૉક્ટર કપોપરા સાહેબ અને અન્ય મહાનુભાવો પણ સ્વામીજીને પુષ્પ આપવા માટે સર્વને નિમંત્રણ છે. માન્ય શ્રી કુરજી દાદા ગોટી, વલ્લભભાઈ બલ્લરામ કૃષ્ણ સ્કૂલવાળા વગેરે મહાનુભાવો પણ આવશે તેવી નમ્ર વિનંતી. અને બહેનો પણ સ્વામીજીને પુષ્પ ભાવ અર્પણ કરી શકશે. બહેનોને પણ આવવા વિનંતી છે.
વિધવા બહેનો, વિધવા બહેનો, વિધવા બહેનો પણ આવી શકે છે.
વિધવા બહેનોને પણ નમ્ર પ્રાર્થના છે, તેઓ પણ આવી શકશે.
અને ઝપટ નમાવી શીશ, તો એક ગુના તો ક્યા કરે, કરે લાખો ગુના બક્ષી. એક ગુના તોરા ક્યા કરે, કરે લાખો ગુના બક્ષી.
મને યાદ નથી, કઈ ખ્યાલ નથી.
એ પારણિયું બંધાય, માતા યશોદા ગુણ ગાય. પારણિયું બંધાય, માતા યશોદા ગુણ ગાય. એ કાનો મારો પારણિયામાં ક્યારે પોઢી જાય, તો પાણી મારો કાનો લાલો ક્યારે પોઢી જાય. પારણિયું બંધાય, માતા યશોદા ગુણ ગાય. પારણિયું બંધાય, માતા યશોદા ગુણ ગાય. કાનો પારણિયામાં ક્યારે પોઢી જાય, તો પાણી મારો કાનો લાલો ક્યારે પોઢી જાય.
યશોદા ગુણ ગાય, પારણિયું બંધાય, માતા યશોદા ગુણ ગાય, કાનો મારો પારણિયામાં ક્યારે જાય, મારો કાનુડાલો ક્યારે જાય.
સાધકો, સંતો અને મહાત્માઓની તપોભૂમિ, ઋષિમુનિઓની દેવભૂમિ ભારત હિમાલયનું પ્રાંગણ છે, ગંગા મૈયાનો ખોળો છે, ભગવાન શ્રી રામની કર્મભૂમિ અને શ્રી કૃષ્ણની ક્રીડાભૂમિ છે. થાય છે વેદ, ઉપનિષદ, ramayana અને ગીતાની ગુંજ. બુદ્ધ, મહાવીર, નાનક, ગોરખ, તુલસી અને મીરાએ પણ અધ્યાત્મના અમૃત અહીંથી જ જગતભરને પાયા છે.
આ જ શ્રેણીમાં ભારતનું ભાગ્ય ફરી ઉજાગર કરવા ઈશ્વર કૃપાથી અવતર્યા છે વધુ એક સંત, જેમને વિશ્વ સ્વામી સચ્ચિદાનંદજીના નામથી ઓળખે છે. પૂજ્ય સ્વામી સચ્ચિદાનંદજીએ જગતની પીડાને જાણી છે, તેથી જ સમાજનો પ્રત્યેક વ્યક્તિ આપના વિચાર અને વાણીની આંગળી પકડીને ચાલવા માંગે છે. આપ સરળ, સહજ, વિનમ્રતાની પ્રતિમૂર્તિ છો. આપની સમદ્રષ્ટિમાં સૌ સમાન છે, કોઈ નાનું મોટું નથી. આપની કૃપાદ્રષ્ટિ અને માર્ગદર્શનથી લાખો લોકોનો ઉદ્ધાર થયો છે. હજારો ઘરોમાં પ્રેમ અને સંવાદિતાના દીપ પ્રગટ્યા છે. લાખો શ્રદ્ધાળુઓએ ભક્તિ માર્ગે પ્રયાણ કર્યું છે. તો આવો સાંભળીએ અને આનંદ લઈએ પૂજ્ય સ્વામી સચ્ચિદાનંદજીની અમૃતવાણીનો.
શિવ દર્શન આપો, શંભુ શરણે પડી માગો ઘડી ઘડી કષ્ટ.